જય Shri Ram and back to my વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ફાઇનલી મિત્રો, આજે આપણે કંઈક નવું લઈને આવ્યા છો. ઘણા બધા વ્લોગર હોય છે, નવા નવા વ્લોગર હજી બન્યા હોય મારી જેમ, કેમ કે એમને હજી થંબનેલ બનાવતા નથી આવડતું. તો આજે હું તમને શીખવાડવાનો છું કે થંબનેલ આપણે કેવી રીતના બનાવવી. અને અત્યારનું ભાઈ તમે અહીંયા જોઈ શકતા છો કે કેવું સરસ મજાનું એક લોકેશન છે, આવી રહ્યું છે અત્યારમાં. અને હું અત્યારે હે ને ભાઈ અહીંયા જ બેઠો હોઉં છું, કેમ કે અહીંયા બેસવું ને એટલે બહુ મજા આવે છે. અને અત્યારમાં છે ને હવે આપણે મેન કામ જે લેવાનું છે એ થંબનેલનું છે. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો હું આજે તમને શીખવાડવાનો છું કે થંબનેલ કેવી કઈ એપમાં બને અને કઈ રીતના બને. તો તમારે જવાનું છે પ્લે સ્ટોરમાં. પ્લે સ્ટોરમાં તમારે જઈને કરવાનું છે ઇનશોટ એપ. એમાં તમારે જવાનું છે, એપ ડાઉનલોડ કરી લો. પછી હું તમને આગળની માહિતી આપું છું અને વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને વિડીયો છે ને મિત્રો, તમારા જે થંબનેલ તમારી સારી હશે ને તો જ વિડીયો તમારા હાલશે, બાકી તમારા વિડીયો છે ને નહીં હાલે. કેમ કે જે મહત્ત્વનું છે, પબ્લિક જે છે એ થંબનેલ જોઈને જ તમારો વિડીયો જોવા આવવાનું છે. બાકી કોઈ તમારો વિડીયો જોહે નહીં. તમે ગમે તેટલો એડિટિંગ કરેલો છે, ગમે તેટલો સારો હોય છે, તોય પણ પબ્લિક નહીં જોવે. પણ થંબનેલ તમારી એકદમ સારી હશે ને તો માણસ છે ને તમારો વિડીયો છે ને જરૂરથી જોવા આવશે. તો થંબનેલ છે ને એ જ મેન વસ્તુ છે. કાંઈ પણ એડિટિંગ ના આવડતું હોય તો પણ ચાલે, પણ થંબનેલ એક તમારી સારી હશે ને તો વિડીયો તમારો એકદમ સારો ચાલશે. અત્યારે મારે ખુદને પણ વ્યૂ નથી આવતા. થંબનેલ સારી હોય ને તો વ્યૂ આવે, બાકી વ્યૂ આવતા નથી. અને વિડીયો છે ને આ એન્ડ સુધી જોજો તો તમને થંબનેલ બનાવતા એકદમ આવડી જશે.
તો હવે આપણે જવાનું છે ઇનશોટ એપમાં. ઓલરેડી મારી પાસે તો ડાઉનલોડ કરેલી છે, પણ તમારે ડાઉનલોડ કરવી હોય તો પ્લે સ્ટોરમાં પણ મળી જશે. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરવી. હવે આપણે અહીંયાથી લઈ લેવાનું છે આપણું આ જે બેકગ્રાઉન્ડ આવે એ બેકગ્રાઉન્ડ લઈ લઈએ. એને સરખી રીતના આપણે વ્લોગમાં જોવે છે થંબનેલ બનાવવા, એટલે એને આપણે જે સાઇઝમાં જોવે એ સાઇઝમાં રાખી લેવાનું છે. અને પછી આપણે ફોટો છે જે 3-4 ફોટા આપણે લઈ લેવાના. અને અત્યારે તો હું સરખી રીતના એને સાફ સફાઈ કરી રહ્યો છું. પાછળ જે આવેલું છે એને સાફ સફાઈ કરું છું. તો એ સાફ સફાઈ થઈ ગયો. પછી આપણે આ મુકેશભાઈનો પણ ફોટો આપણી સાથે છે, તો એમને પણ કમ્પ્લીટ કરી અને સાઈડમાં આપણે જોડી દઈશું એમને. તો એ ફોટો પણ કમ્પ્લીટ થઈ ગયેલો છે, તો એને આપણે સરખી રીતના મૂકી દીધો છે. હવે જે આપણે થંબનેલ જે આપણે લખવાનું હોય તે લખી નાખવાનું છે. મારે લખવાનું છે ઇનશોર્ટમાં થંબનેલ કેવી રીતના બનાવવી. તો અત્યારે મેં અહીંયા લખી નાખ્યું છે કે ઇનશોર્ટમાં થંબનેલ કેવી રીતના બનાવવી. તો તમારે પણ જે આમાં સારું લાગે એવું તમારે લખી નાખવાનું છે. અત્યારે મેં તો જો આ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. અત્યારે તો હું કલર બદલી રહ્યો છું, બધામાં કલર બદલાવી નાખું એટલે એક નંબર થઈ જાય. તો જો આપણી થંબનેલ આવી રીતના કંઈક થઈ ગઈ છે અત્યારે. તો જો તમારે પણ મિત્રો આવી થંબનેલ બનાવવી હોય તો આ ઇનશોર્ટ એપમાં જ બનશે અને કલર કલરના તમને આવા બધાય લખવાના કલર છે એ બધાય તમને મળશે. બાકી ગમે તે એપમાં આ વસ્તુ તમને મળશે નહીં. તો ઇનશોર્ટ એપ છે ને ભાઈ, એક નંબર, એટલે સારામાં સારી ક્વોલિટી, એટલે ઇનશોર્ટમાં તમારે મસ્તની થંબનેલ બની શકે. અને અત્યારે મિત્રો હું થંબનેલ બનાવું છું ને એ ઇનશોર્ટ એપમાં જ બનાવું છું. અને કંઈક થંબનેલ આપણી આવી રીતના તમને દેખાડું છું, જોઈ લ્યો કે આપણી થંબનેલ આ.